ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પિરામણ ગામ પાસેથી પસાર થતા રેલવે ટ્રેક પર ટ્રેન ધસમસતી દોડી રહી હતી. જો કે આ ક્ષણે એક મહિલા ટ્રેનની અડફેટે આવી ગઈ હતી અને ગંભીર ઈજાને પગલે મહિલાનું ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ રેલવે પોલીસ ફોર્સને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યું હતું, તેમજ આ ઘટનામાં વધુ તપાસ શરૂ કરી હતી. આ ઘટના અકસ્માત છે કે આપઘાત તે અંગેનું રહસ્ય સર્જાયું હતું.